મારું નામ ભવ્યા.
મારું નામ માર્ગી.
અમે ધોરણ ચારમાં ગયા હતા. તેમાં પ્રકરણ ટીક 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 હતું. એમાં અમે ઘડિયાળ બનાવેલી, એમાં અમે સમય બતાવ્યો, આ કેટલા વાગે કેટલા વાગે. એમાં અડધા જણને નહોતું આવડ્યું. પછી અમે અધ્યયન નિષ્પત્તિ એ હતું, સમયને ઘડિયાળમાં દર્શાવી શકે છે, ઘડિયાળ ઘડિયાળના સમયને ઓળખે છે. એટલે આ ઘડિયાળમાં એ લોકો
અમે અમે એક ઘડિયાળ બનાવી હતી.
તેમાં
આમાં અમે બે કાંટા હતા ને, તેમાં કલાક કાંટા કલાક કાંટો ધારો કે ત્રણ ઉપર ને મોટો એટલે મિનિટ કાંટો બાર ઉપર, તો કેટલા વાગ્યા એમ પૂછ્યું હતું, તો અડધાને આવડ્યું હતું ને અડધાને નહોતું આવડ્યું.
અને અમે જે સમય કહીએ તે બતાવી શકે છે તેને કહેવાય, અને ઘડિયાળને સમયને ઓળખે છે એ.
એટલે માની લો કે મારામાં ઘડિયાળમાં સમયને ઓળખે છે એવી અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થઈ છે એવું હું ક્યારે તમે ક્યારે કહી શકો?
એટલે જે ઘડિયાળમાં જેમ કે ચાર વાગ્યા હોય અને એ બાળક ઓળખી શકે છે ચાર વાગ્યા, તેને ઘડિયાળના સમયને ઓળખે છે. પછી અમે સરવાળા આલેલા કલાક અને મિનિટ. પહેલી વખત તો કોઈને નતા આવડ્યા, પછી બીજી વાર અમે ગણાવડાયા એવા બે દાખલા તો આવડી ગયેલા. પછી અમે એ ડબલ્યુ આલેલું કે સમય આલેલો અને એ પ્રમાણે ઘડિયાળ ઘડિયાળ દોરીને અંદર સમયને દર્શાવવાનો.
આપણે
પછી સરવાળા સરવાળા આલેલા કલાક અને મિનિટના બે,
સરવાળા
નો કોઈ નવી પ્રવૃત્તિ કરાવી હોય એવું કોઈ?
અમે
એવે તો કલાક અને મિનિટના સરવાળા કરાયેલા.
અને ઘડિયાળ ઘડિયાળ વચ્ચે કયો ખૂણો બને એ
સૌથી વધારે શેમાં મજા આવી હતી?
અમને સૌથી વધારે આ સરવાળામાં મજા આવેલી. કંટાળો આવેલો તો પેલા
અવાજ અને મસ્તી કરતા હતા.
હા, અને ઘડિયાળમાં સૌથી વધારે મજા આવી. જેમ કે અડધા જણને નહોતું આવડતું ને અડધા જણને આવડતું, અને અમે એક વખત આલેલી ને એક છોકરીને તો એને નહોતું આવડતું.
એ છોકરાને તમારે સલાહ આપવી હોય, અલે આ તમે યાર એવી કોઈ સલાહ આપવી હોય તો શું કહેશો?
ઘડિયાળના સમયને ઓળખતા નહીં. અમે સમય આલ્યો નવ વાગ્યા, ખરે સવા નવ વાગ્યા, એટલે નવ ને પંદર, તો નવ ને પંચાવન કરી.
ઓ,
અને કોક વાર તો પિસ્તાલીસ વીસ પાંચ એમ કે
હા
તમે ભણાવતા હતા ત્યારે તમને આમ હેરાનગતિ કરતા ગુસ્સો આવતો એવું થતું હતું કે ક્યારે?
હા, જ્યારે
આ લોકો માનતા નતા. અમે કહેતા હતા અવાજ બંધ કરો, અવાજ બંધ કરો, મોઢેથી બોલે તોય ન સાંભળે.
ઓ, તો એમને શું સલાહ આપશો તમે?
અમને એવી સલાહ આપશું,
કે તે અવાજ ના કરે, કોઈને નુકસાની ના પહોંચાડે.
અને માની લો કે ત્યાં મારે ગણિત ભણાવવા જવાનું થાય તો એ અવાજ બંધ કરાવવા અને એના માટે મને શું સલાહ આપશો?
કે તમે મોટેથી બોલો અને અવાજ બંધ કરાવો કરાવો.
અને આઈડિયા એવા કંઈ શોધવા પડે એવું કંઈ તમે શોધવાની ઈચ્છા થયેલી તમને?
હા,
કયા કેવી રીતે?
જેમ કે આપણે બોલ્યા વગર આપણે રૂમમાં આવી જવાનું, એટલે ચોર પગલે આવી જવાનું અને આપણે ધ્યાન રાખી દેવાનું. બાળકોની નજર તો અંદર જ હોય, એટલે આપણે ખાલી એક અવાજ બોલે એટલે બધા તો શાંત હોય ને ત્યારે એટલે ધ્યાન બોર્ડમાં જતું રહે, એટલે ધ્યાન એવું લખે ને તો બધા ધ્યાનમાં બેસી જાય.
હા, આઈડિયા સરસ છે. હવે મારે કાલથી કરવું પડશે.
અને અમે લખાવીએ ત્યારે એ છોકરાઓ, અમે લખાવીએ ત્યારે એકદમ ચૂપ થઈ જાય ને લખવા મળે.
હા, લખવાનું કહે ને તો એકદમ શાંતિથી લખે
અને
શું
અને અમારે ડબલ એમ વીસ મિનિટ હતી.
વીસ મિનિટ હતી? શું લાગે છે, એ ક્લાસરૂમમાં ટીચર ડાયા હતા કે બાળકો વધારે ડાયા હતા?
બાળકો.
બાળકો.
ટીચર?
યાર.
<laughs>